નમસ્કાર હળવદવાસીઓ, આજ રોજ હળવદ ઇનસાઇડના માધ્યમથી એક વિશેષ માહિતી આપવા જઈ રહી છે. ત્યારે આપના હળવદમાં વિનુભા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલો મેળો જે આજે પણ ચાલુ રહેવાનો છે અને એક દિવસનો મેળો મારા વાલીડા વધારેલો છે. તો રવિવારના રોજ તારીખ 3/8/2025ના રોજ પણ મેળો ચાલુ રહેવાનો છે. એક દિવસનો મેળો વધારેલો છે. અને એમાંય ખાસ વિશેષ વાત કરવા જાઉં ને તો જય દ્વારકાધીશ મિત્ર મંડળ દ્વારા આયોજિત તારીખ 9 ને શનિવારના રોજ રક્ષાબંધનનો મેળો પણ વિનુભા ગ્રાઉન્ડ ખાતે થવાનો છે. અને એમાંય સાતમ, આઠમ, નોમ અને દસમનો મેળો પણ અહીંયા જ થવાનો છે, વિનુભા ગ્રાઉન્ડ હળવદ ખાતે. તો દરેક લોકો સુધી આ જાણ કરી દેજો અને તમારા વાલા સગા સંબંધી બધા જ લોકોને કહી દેજો, માહિતી પહોંચાડી દેજો કે સાતમ આઠમનો મેળો અને રક્ષાબંધનનો મેળો વિનુભા ગ્રાઉન્ડ ખાતે જ થવાનો છે. એમાંય ખાસ વાત કરું ને કે તમે પણ આવી જજો અને તમારા પરિવારને લઈને પણ આવી જજો. અને આવી અનેક માહિતી લેવા માટે હળવદ ઇનસાઇટને ફોલો પણ કરતા જજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરી દેજો.